નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લામાં પણ ભારે વરસાદને કારણે શહેરોને જોડતા તથા નુકસાન પામેલા મુખ્ય માર્ગો વાહન વ્યવહાર માટે ચિંતાનું કારણ બની તે પહેલાં નર્મદા જિલ્લાના કલેક્ટર શ્રી એસ.કે. મોદીના માર્ગદર્શન હેઠળ માર્ગ અને મકાન વિભાગે સ્થાનિક સ્તરે ત્વરિત કામગીરીનો આરંભ કરી ઠેર ઠેર રસ્તાઓ પર ખાડા પૂરવાનું કામ હાથ ધર્યું છે. તેમણે વધુમાં વધુ ઉમેર્યું કે આ હમણે હાલ નર્મદા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં રસ્તાઓનું નિરીક્ષણ કર્યું છે. જ્યાં જ્યાં માર્ગો ક્ષતિગ્રસ્ત છે ત્યાં માટી મટેલ, પેચવર્ક, સિમેન્ટ કોન્ક્રીટ પેચિંગની કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી. ટીમ નર્મદાનો મુખ્ય આશય વાહન ચાલકોના સલામત અવરજવર માટે જ્યાં જ્યાં માર્ગો ક્ષતિગ્રસ્ત થયા છે ત્યાં સારી અને સુવ્યવસ્થિત માર્ગ સુવિધા ઊભી કરવાનો છે. હાલ રાજપીપળા અંકલેશ્વરને જોડતા મુખ્ય માર્ગ પર આમલેથા વિસ્તારમાં પેચવર્કની કામગીરી સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી છે. આ વિસ્તારનો રસ્તાઓ ભારે વરસાદથી નુકસાન પામ્યો હતો. આ સંદર્ભમાં વાહન ચાલકોને કોઈપણ પ્રકારે અવગડ ન પડે તે માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઝડપી કામગીરી હાથ ધરવામાં આવી હતી.
નર્મદા જિલ્લા માટે તારીખ 5/6/2025થી આ જિલ્લામાં થયેલા અવિરત અને ભારે વરસાદને કારણે જિલ્લાના મુખ્ય માર્ગો, state highway, village road, ODR, એમડીઆરમાં જે પણ નુકસાન થયું છે તેનું માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા અપાયેલ સૂચન અને માર્ગદર્શન હેઠળ માર્ગ મકાન વિભાગની ટીમો તથા માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ જુદી જુદી ટીમોનું વહેંચણી જુદા જુદા રસ્તાઓ પર તાલુકાઓમાં કરેલ છે અને ત્યાં આગળ ઘનિષ્ઠ પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેમાં માર્ગ મકાન વિભાગના સચિવ સાહેબ તરફથી પણ મળેલી સૂચનાઓ મુજબ અમે લોકો કોન્ક્રીટના પેચ થઈ રહ્યા છે અને આ પેચવર્કની કામગીરી અવિરત ચોમાસા દરમિયાન ચાલુ રહેશે અને માર્ગમાં અવરજવર કરતા કોઈ પણ મુસાફર અને કોઈને પણ અગવડતા, એક નાનો એક્સિડન્ટ પણ ન થાય તેની તકેદારી રાખીને સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવેલ છે.